સમાચાર રાજકોટથી. રાજકોટના અમીન માર્ગ પર તૂટી પાણીની લાઈન. સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પર પાણીની લાઈન તૂટતા પાણીનો વેડફાટ જોવા મળ્યો છે. સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ અને અમીન માર્ગના કોર્નર પર ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. એક બાજુ પાણી કાપથી લોકો પરેશાન છે, બીજી બાજુ પાણીનો ખુલ્લેઆમ વેડફાટ જોવા મળી રહ્યો છે. ભર ઉનાળામાં પાણીની પાઇપલાઇન તૂટતા પાણીનો વેડફાટ જોવા મળ્યો. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, એક તરફ લોકોને પીવા માટે પાણી નથી મળતું અને બીજી તરફ પાણીની પાઇપલાઇન તૂટી છે અને પાણીનો વેડફાટ થતા ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. શું વધુ જાણકારી, ત્યાંના લોકો શું કહી રહ્યા છે?
ચોક્કસ રાજકોટ ના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જાણે કે ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અમીન માર્ગનો જે છેડો છે ત્યાં બીજી વખત જે પાણીની પાઇપલાઇન એક વખત તૂટી ગઈ, રિપેર કરવામાં આવી છે. અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. એક ફૂટ સુધી છેલ્લા અડધી પોણી કલાકથી પાણી જઈ રહ્યું છે. અમીન માર્ગ સુધી જે નાલું આવેલું છે ત્યાં સુધી આ પાણી પહોંચ્યું છે. મહાનગરપાલિકાના અધિકારીઓની બેદરકારીના કારણે આ દ્રશ્યો સામે આવ્યા છે. પાણીની પાઇપલાઇનમાંથી લાખો લીટર પાણીનો વડફાટ વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ રાજકોટના લોકોને પાણી માટે વારંવાર જે ટાંકાઓ મંગાવવા પડે છે, હજારો રૂપિયા ટાંકાઓ માટે નાખવા પડે છે, ત્યારે બીજી તરફ આ પ્રમાણેના દ્રશ્યો, આ પાણીનો વેડફાટ જોઈ શકાય છે કે જે સોના જેટલું મોંઘું પાણી રાજકોટની અંદર આવે છે અને દૂર દૂરથી સો દોઢસો કિલોમીટર જે દૂરથી અહીંયા પાણી લાવવામાં આવે છે. અહીંયા સ્થાનિક લોકો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા ભાઈ છે એ પણ અહીંયા ઊભા રહી ગયા છે. ભાઈ, આ બાજુ આવો, શું પરિસ્થિતિ છે એ જણાવો. તમે તમે જણાવો શું પરિસ્થિતિ છે?
આની પહેલા આવી રીતના થયું હતું, અઠવાડિયા પહેલા આવી રીતના જ વેડફાળ કર્યો હતો.
તમારા ઘરની વાત કરી, પાણી બરોબર આવે છે?
અમારે બાજુ તો આમ આવે છે રેગ્યુલર, પણ ઓલી બાજુ જે અંબિકા ટાઉનશીપ બાજુ હોય ને ત્યાં તો ટેન્કર મગાવવા મગાવ ટેન્કર મગાવવા પડે.
પાણીના ટાંકા અમે ગયા હતા અહીંયા, પાણીના ટાંકા.
હાલતા ને ચાલતા એ લોકો ટેન્કર મગાવે.
તો આટલું બધું પાણી વેડફાટ, શું કહેશો? તમે વેરો ભરો છો મહાનગરપાલિકાને, શું કહેશો?
હા, આ એની બેદરકારી કહેવાય. આ બધું એને ધ્યાન રાખવું જોઈએ. અને અટાણ સુધી કોઈ હજી કલાક એક થી આ વેડફાઈ જાય પાણી, પણ હજી કોઈ આવ્યું નથી, કોઈ નથી આવ્યું હજી.
કોઈ નથી આવ્યું અહીંયા તો રિક્ષા ધોવા માંડ્યા બધા.
આ બધા રિક્ષા ને ઓલા નાઈ છે હચોડા.
અચ્છા, છોકરાઓ અહીંયા નાવા માંડ્યા છે, રિક્ષા ધોવા માંડ્યા છે, કેમ કે રાજકોટની અંદર જ્યારે પણ લોકો પાણી જુએ છે ત્યારે ખૂબ ખુશી વ્યક્ત કરતા હોય છે. અત્યારે પાણીનો ફ્લો થોડો ઓછો થયો છે. ભાઈ, તમે શું કહેશો, શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ આ હેરાન પબ્લિકને જ થવાનું ને. પાણીના અત્યારે ઉનાળામાં પાણીના કાપ આપે છે, બરાબર? અને એની જગ્યાએ બે કલાક ત્યાં પાણી આવી રીતના વયું જાય છે.
અત્યારે એસ્ટોન ચોક સુધી પાણી પહોંચી ગયું છે.
એસ્ટોન ચોકના નાલા સુધી પહોંચ્યું છે, એટલે દોઢ કિલોમીટર, એક દોઢ કિલોમીટર પાણી પહોંચ્યું.
હા, આ દોઢ કિલોમીટર પાણી પહોંચી ગયું.
કેટલા લીટર પાણી, લાખો લીટર વ્યય થયો ને?
લાખો લીટર પાણી જાય છે ને.
શું કહેવા માંગશો મહાનગરપાલિકાના અધિકારીઓને?
શું કહેવાનું આમાં? એ લોકોની જવાબદારી છે, કોઈ આવતું નથી તો આપણે શું કહેવાનું? કોને કહેવાનું? અત્યારે આ પરિસ્થિતિ આપણે હેરાન થઈ છે તો આપણે કોને કહેવાનું?
ચોક્કસ આ રિક્ષાવાળા ભાઈ છે એ અહીંયા રિક્ષા ધોવા માંડ્યા છે અને આ વિસ્તારની અંદર રહે છે, પાણીનો સદુપયોગ કરી રહ્યા છે. જોઈ શકાય છે કે પાણી વેડફાઈ રહ્યું છે, વાહનો ઊભા રાખી રાખી અને ધોવા માંડ્યા છે. ભાઈ, આ શું પરિસ્થિતિ શું છે? બીજી વાર તમે હમણાં કહેતા હતા
હા ભાઈ, આ લોકો ડાયમી થાય છે આ રીતના. શું કરે છે કઈ કોર્પોરેશનને ખબર પડે થોડુંક. આ મોટા અધિકારી કોઈને રહીને આ હજી કામ કરાવો. આ જે સામે પીડા છે એ ટાવર માટે કરે છે. થોડુંક
અચ્છા, ટાવર નાખવાના લાગે છે.
ઓ પીડા સામે એ જ શું હોય એ લાગે.
અચ્છા, એમાં પાઇપલાઇન તૂટી ગઈ હતી, શું પરિસ્થિતિ?
હવે એ કામગીરી કરતા હોય એના કારણે તૂટી હોય ને, નકર તો કઈ આ ખોદે તો તૂટે નહીં. મશીન દ્વારા કામ કરતા હોય તો તૂટે ને.
તમે રિક્ષા ધોવો છો,
હા, મારે તો હું આ બાજુમાં જ રહું એટલે આને પેલા હમણાં તૂટ્યું થોડીક વાર પહેલા, અઠવાડિયા પહેલા કે પંદર દી થયું હોય છે. આ જ પરિસ્થિતિ હતી.
તમારે ઘરે પાણી આવે છે?
અમારે અમારે તો કે હજી આ વાંધો નથી, પણ અમુક નથી આવતું એ લોકોને આ પાણી એટલું બગડે શું કામનું?
ચોક્કસ ભાઈ ખૂબ સરસ વાત કરી રહ્યા છે. અમારા ઘરે આવે છે, પરંતુ જ્યાં નથી આવતું ત્યાં આ પાણી પહોંચાડવું જોઈએ. અત્યારે પાણી થોડો ફ્લો ધીમો પડ્યો છે, પરંતુ છેલ્લા સતત એક કલાકથી આ પાણી અહીંયાથી નીકળી રહ્યું છે. ખરેખર મહાનગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગ છે તેમના દ્વારા ગંભીરતા દાખવી અને તાત્કાલિક આ પાણીનો વ્યય ન થાય તે માટેના પ્રયાસો કરવા જોઈએ. પાણીની પાઇપલાઇન ઘણા લાંબા સમય પછી તૂટી છે, પરંતુ આમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓએ આ પાણીનો જે ફ્લો પેલા બંધ કરી અને ન બગાડ થાય તેવા પ્રયાસો કરવા જોઈએ, ત્યારબાદ પાઇપલાઇન રિપેરિંગ કરવી જોઈએ.